ખેરાલુમાં કોંગ્રેસની જન આક્રોશ રેલી યોજાઈ. જનતા રેડના સવાલો ઉપર કોંગ્રેસ પ્રમુખે આપ્યા ગોળ ગોળ જવાબ. ગઈકાલે મહેસાણાના ખેરાલુમાં કોંગ્રેસની જન આક્રોશ રેલી યોજાઈ હતી, જેમાં ગુજરાત કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા, વડગામના ધારાસભ્ય Jignesh mevani, વિપક્ષના નેતા તુષાર ચૌધરી સહિતના નેતાઓ હાજર રહ્યા હતા. સભામાં Jignesh mevani અને અમિત ચાવડાએ ભાજપ ઉપર પ્રહારો કર્યા હતા અને 2027માં કોંગ્રેસની સરકાર બનાવવા માટે લોકોને અપીલ કરી હતી. તો વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી ઉપર પ્રહારો કર્યા હતા. દારૂના મામલે જનતા રેડનો સવાલ કરવામાં આવતા અમિત ચાવડાએ ગોળ ગોળ જવાબ આપ્યા હતા અને જો સરકાર નાદારી બતાવે તો અમે તૈયાર છીએ એવું જણાવ્યું હતું. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.
કોંગ્રેસ ક્યારે જનતા રેડો કરશે?
જનતા રેડ કરવાની જવાબદારી જનતાની નથી. જે પ્રજાના ટેક્સના પરસેવાના પૈસાથી ગાંધીનગરમાં બેઠેલા મુખ્યમંત્રી, ગાંધીનગરમાં બેઠેલા ગૃહમંત્રી પગાર લેતા હોય, જે પ્રજાના ટેક્સના પૈસાથી એક પોલીસ સ્ટેશનના પીએસઆઈ હોય, પીઆઈ હોય, એના ડેપ્યુટી ડીવાયએસપી હોય, એસપી હોય, બધા જ કક્ષાના અધિકારીઓ કર્મચારીઓ પગાર લેતા હોય, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવાની અને કાયદાનો કડક અમલ કરાવવાની જવાબદારી જેને પ્રજાએ સોંપી હોય, એ સત્તા પર બેઠેલા જો ગૃહમંત્રી કે મુખ્યમંત્રી જાતે નાદારી નોંધાવે કે અમે હપ્તા લઈએ છે, અમારાથી બુટલેગરોને નહીં રોકી શકાય, અમારી તાકાત, અમારી ક્ષમતા નથી કે અમે ગુજરાતમાં દારૂ બંધ કરાવી શકીએ, એમની જો નાદારી નોંધાવતા હોય તો કોંગ્રેસ પાર્ટી જનતાને સાથે રાખીને જનતા રેડ કરશે. પણ જેની જવાબદારી છે, જે પ્રજાના પૈસેથી પગાર લે છે, જેણે પ્રજાના મત લઈને સત્તાના સિંહાસન પર બેઠા છે, જવાબદારી એમની છે. મારે ગૃહમંત્રીને, મુખ્યમંત્રીને કહેવું છે કે જો તમારી પાસે માહિતી ના હોય તો અમે ગુજરાતની જનતા પાસેથી માહિતી તમને પહોંચાડીશું. જો તમારી આંખો પર હપ્તાના પટ્ટા બાંધેલા હોય, તમારા કાનમાં હપ્તાના લીધે અવાજ ના પહોંચતો હોય, તો આ ગુજરાતની પ્રજા તમારા કાન પણ ખોલશે, તમારી આંખો પરના પટ્ટા પણ ખોલીશું અને આ જે હપ્તાના પટ્ટાઓ બધે બાંધ્યા છે એ પટ્ટાઓ પણ ઉતરી જશે.
દિનેશભાઈ, જે દારૂનો મુદ્દો લઈને નીકળ્યા છો અને ગુજરાતમાં તમને ભારે સમર્થન મળી રહ્યું છે, શું કોંગ્રેસ આ મુદ્દાને પકડી રાખશે ખરો?
ફક્ત દારૂ, જુગાર અને ડ્રગ્સની વાત નથી. સમગ્ર ગુજરાતની જનતાના જેટલા પણ પાયાના સવાલો છે, જેટલા પણ પ્રાણ પ્રશ્નો છે, એ ખેડૂતોના દેવા માફીનો પ્રશ્ન હોય, ખોટી માપણીનો પ્રશ્ન હોય, ખાલી પડેલા સરકારી પદોમાં ભરતીનો પ્રશ્ન હોય, ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટમાં શોષણનો શિકાર બનેલા યુવાનોનો પ્રશ્ન હોય, બહેનોનો પ્રશ્ન હોય, ગુજરાતના આદિવાસી, દલિત, મુસ્લિમ, ઓબીસી આવા વંચિતોનો પ્રશ્ન હોય, આ તમામ પ્રશ્નોને વાચા આપવા માટે જન આક્રોશ રેલી અમારી નીકળી અને આજે વડનગરમાં પહોંચી. આજે વડનગરની જનતાનું એક સુરે કહેવું છે કે નરેન્દ્રભાઈને વડાપ્રધાન તો બનાવ્યા, પણ હવે ક્યાંક જઈને ગામમાં કહીએ કે નરેન્દ્રભાઈ વડનગરના છે ને અમે વડનગરના છીએ, તો અમને લાગે છે કે અમારી આબરૂ કઢાઈ છે આ માણસે. એટલું જુઠ્ઠું છડે ચોક દેશ અને દુનિયાની સામે આ માણસ બોલ્યો છે. મેં અહીંના લોકોને પૂછ્યું કે આખો દેશ તો રવા દો, તમારા વડનગરના ખેડૂતોના આવકમાં ડબલ વધારો થયો? મને એક ખેડૂત વડનગરમાં એવો મળ્યો નથી. વડનગરમાં કોઈ ઉદ્યોગો સ્થપાયા અને પ્રચંડ માત્રામાં લોકોને રોજગારી મળી તો ના. વડનગર તાલુકામાં અસ્પૃશ્યતાની નાબૂદી થઈ તો ના. વડનગર તાલુકો વ્યસન મુક્ત બન્યો? ના. વડનગરના એકે નાગરિકના ગજવામાં પેલા વિદેશી બેંકમાં પડેલા 15 લાખ આયા? ના. મતલબ કે વડનગરની જનતા સાથે નરેન્દ્ર મોદીએ, આ દેશના પ્રધાનમંત્રીએ 420 અને ધોકાધડી કરી છે. આવા 420 લોકોને વડનગર, ગુજરાત અને દેશની જનતા ઓળખી ચૂકી છે. ધન્યવાદ.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.